જય હિન્દ મિત્રો, હું Advocate વાસુર માલકિયા આજે ફરીથી આપની સમક્ષ એક મહત્વનો ટોપિક Genius Advocate પ્લેટફોર્મ પર લઈને આવ્યો છું, કાયદાની વાત ફાયદામાં. ઘણીવાર આપણા નજીકના વિસ્તારમાં, આપણા આજુબાજુના વિસ્તારમાં, મહોલ્લામાં, આપણા નજીકના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપણે કદાચ સાંભળ્યું હશે કે ફલાણા વ્યક્તિ પર એફઆઈઆર થઈ, આ વ્યક્તિ પર એફઆઈઆર થઈ, પરંતુ આપણને ખબર નથી હોતી કે એફઆઈઆર કઈ રીતે નોંધાય, એફઆઈઆર કયા ગુનામાં દર્જ થાય એ આપણે માહિતી હોતી નથી. પરંતુ જી હા મિત્રો, હું એફઆઈઆરની સંપૂર્ણ માહિતી આપની સમક્ષ લઈને આવ્યો છું. ત્યારે એફઆઈઆર એ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, પ્રથમ માહિતી અહેવાલ છે. એફઆઈઆર એ કોગ્નિઝેબલ ગુનાની નોંધ છે. વળી પછી કોગ્નિઝેબલ ગુનો એટલે શું? જે ગુનો ગંભીર પ્રકારનો હોય એને કોગ્નિઝેબલ ગુનો કહેવાય છે. જે ગુનામાં એફઆઈઆર નોંધાય એ કોગ્નિઝેબલ ગુનો કહેવામાં આવે છે. જેને પોલીસ વગર વોરંટે ધરપકડ કરવામાં આવે છે તેને કોગ્નિઝેબલ ગુનો કહેવામાં આવે છે, જેમાં એફઆઈઆર નોંધવામાં આવે છે. જેમ કે ચોરી, લૂંટ, ધાડ, ઠગ, ઠગાઈ. ન સમજાણું? કાંઈ વાંધો નહીં મિત્રો. જેમ કે તમારા જ મિત્રો તમારા પાસે કોઈ ગાડી ટુ વ્હીલર લઈ જાય તો તમને એમ થાય કે કાંઈ વાંધો નહીં, ગાડી લઈ ગયો છે ને શું થઈ ગયું, આપણી પાસે બહુ બધી ગાડી છે, બહુ બધા પૈસો છે, તો કદાચ કાંઈ વાંધો નહીં. પણ નહીં મિત્રો, તમે આ વાતથી વંચિત છો, કારણ કે તમારી જ ગાડી દ્વારા બીજી કોઈ ત્રાહિત વ્યક્તિને એક્સિડન્ટ કરીને મૃત્યુ નિપજાવે અને સામેવાળો વ્યક્તિ મૃત્યુ થાય એટલે તમારી જ ગાડી દ્વારા જે એક્સિડન્ટ થયું છે તે નંબર પ્લેટ સીધી આરટીઓ દ્વારા તપાસ કરવામાં આવે છે અને આરટીઓના તપાસ દ્વારા તમારા તમારું જ નામ, એટલે કે તમારું ઓનરનું નામ તમારું જ હોય તો સૌથી પહેલાં ધરપકડ તમારી જ થાય છે. જેમ કે ટૂંકમાં કહીએ ને તો જેને પોલીસ ખાતું ઓળખે એને એફઆઈઆર કહેવામાં આવે છે. એફઆઈઆર હંમેશા પોલીસ સમક્ષ નોંધવામાં આવે. એફઆઈઆર હંમેશા ભોગ બનનાર વ્યક્તિના શબ્દમાં હોય છે. એફઆઈઆર ભોગ બનનાર વ્યક્તિને વાંચી સંભળાવવાની હોય છે. એફઆઈઆરની એક નકલ ભોગ બનનાર વ્યક્તિને વિનામૂલ્યે આપવાની હોય છે. કોઈ સ્ત્રી સંબંધિત ગુનો હોય તો તે સ્ત્રીને પોલીસ સ્ટેશન જવાની જરૂર હોતી નથી, એટલે કે પોલીસ ફોન દ્વારા પણ એફઆઈઆરની નોંધ લે છે. સ્ત્રી સાથે સંકળાયેલ ગુનામાં ભોગ બનનાર સ્ત્રી જ્યાં ઈચ્છે ત્યાં પોલીસને જઈને એફઆઈઆરની નોંધ કરવાની હોય છે. સ્ત્રી સંબંધિત ગુનો એટલે શું? સ્ત્રી સંબંધિત ગુનો એટલે કે છેડતીનો ગુનો હોય, જેમ કે કોઈ છોકરીને સત્તર સેકન્ડ કરતાં વધારે છેડતી કરવી, કોઈ છોકરીને નગ્ન અવસ્થામાં શ્રેષ્ઠાઓ કરવી, કોઈ છોકરીને સ્ટોકિંગ એટલે કે પીછો કરવો, બાર વર્ષની બાળા ઉપર બળાત્કાર કરવો, સોળ વર્ષની બાળા ઉપર સામૂહિક બળાત્કાર કરવો. આવા છેડતીના કિસ્સામાં, આવા બળાત્કારના કિસ્સામાં ભોગ બનનાર સ્ત્રી જ્યાં ઈચ્છે ત્યાં એફ પોલીસને એફઆઈઆર નોંધવાની હોય છે અને ત્યાં જે તે સ્થળે બોલાવે ત્યાં એને એફઆઈઆર દર્જ કરવાની હોય છે અને તેનું વિડીયોગ્રાફિંગ ઉતારવાનું હોય છે, જે છેવટે કોર્ટ સમક્ષ એમને રજૂ કરવાનું હોય છે.